લોક ડાયરાના કલાકાર દેવાયત ખવડ છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં છે, ત્યારે ખાસ કરીને આપણે જોયું હતું કે ધ્રુવરાજસિંહ ચૌહાણે દેવાયત ખવડ અને તેમના લોકો ઉપર ફરિયાદ નોંધાવી હતી. ત્યારે ક્યાંક ને ક્યાંક આજે ધ્રુવરાજસિંહના પિતા આજે પોલીસ સ્ટેશન પહોંચ્યા છે અને આ કેસનો મોટો ખુલાસો સામે આવ્યો છે. આ કેસમાં નવો વળાંક પણ જોવા મળી રહ્યો છે. ત્યારે આવો આ વિષય ઉપર વિગતવાર ચર્ચા કરીએ. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો VR live અને હું છું આપની સાથે જ્યોતિકા. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી લોક ડાયરાના કલાકાર દેવાયત ખવડ ચર્ચામાં છે, ત્યારે તેમની ઉપર આરોપ કરવામાં આવ્યો હતો અને તેને લઈને આજે તેમના પિતા ધ્રુવરાજસિંહના પિતા પોલીસ સ્ટેશન પહોંચ્યા છે તાલાળાના. ત્યારે સામે આવ્યું છે અને કહ્યું પણ છે અને આપણે સાંભળ્યું પણ છે કે આ કૌભાંડની તૈયારી છેલ્લા 15 દિવસથી ચાલુ હતી અને તેમાં ધ્રુવરાજસિંહના પિતાનું શું નિવેદન આવ્યું છે, આવો જોઈએ.
તલાલા પોલીસ સ્ટેશન આવ્યો હતો તો સાહેબને મળવા આવ્યો હતો. તો ભાઈ આ બે ગાડી મળી તો બે ગાડીનું પૂછવા માટે જ આવ્યો હતો. તો સાહેબની તપાસ ચાલુ છે, સાહેબનું કામકાજ સારું છે, બધું પોલીસની તપાસ બરાબર છે.
આજે હુમલો થયો છે, કોણ છે, તમને શું થાય છે?
દેવાયત ખવડ જ છે.
આજે હુમલો થયો છે એ તમને શું થાય છે?
મારો દીકરો છે.
શું નામ છે?
ધ્રુવરાજસિંહ ચૌહાણ.
તમને કેવી રીતના ખબર કે આવી રીતના બનાવ બન્યો?
મને મારી પર ફોન આવ્યો હતો. ફોન આવ્યા પછી હું ત્યાં પહોંચી ગયો, સ્થળ ઉપર હોસ્પિટલ પહોંચી ગયો હતો.
હુમલો કરવાનો મુખ્ય હેતુ શું હતો દેવાયત ખવડનો?
આની પહેલાં એકચ્યુઅલી એક મેટર થયેલી હતી અમારે ડાયરાની. ડાયરામાં આવ્યો નહોતો, એ ડાયરામાં આવ્યો નહોતો, રૂપિયા લઈ ગયો હતો. તો છતાં એને શા કારણથી આ બધું કર્યું છે, પણ બહુ ખોટું કર્યું છે.
પહેલા પણ કઈ ધમકી મળી કે એવું?
આ ધમકી ફોનમાં બી ધમકી આપી હતી એને. અને આનો ન્યાય મારો સોમનાથ દાદાના દર્શને આવ્યો હતો દીકરો, તો સોમનાથ દાદા આનો ન્યાય મળશે મને. અને પોલીસની કામગીરી સારી છે.
પોલીસ પાસે તમારી શું અપેક્ષા?
કાયદો કાયદાનું જ કામ કરશે.
પોલીસ પાસે શું અપેક્ષા રાખે?
બસ મને ન્યાય મળશે, હા, 100% ન્યાય મળશે. અને સોમનાથ દાદાના સાનિધ્યમાં આ બધું બનાવ બન્યો છે, તો સોમનાથ દાદા મને ન્યાય મળાવશે આમાં.
ત્યારે આ વિગત ઉપર તમારો શું અભિપ્રાય છે તે અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને અમારી ચેનલ VR લાઈવને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.